મહાનગરપાલિકા ખાતે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રજૂ કરાયેલા ત્રેવીસ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરાયા. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં ત્રેવીસ કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જે કાર્યોની ચર્ચાના અંતમાં તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
પણ સાઠ અડસઠ ખાતે કુલ બારસો બાવન આવાસોના બાંધકામની કામગીરી સ્થળ પર હાલ શરૂ છે. આ કામની વર્ક એજન્સી શાંતિ પ્રો અગિયાર આઠ વીસથી વર્ક ઓર્ડર તારીખ એકવીસ નવ વીસથી આપવામાં આવેલ. આ પ્રોજેક્ટ બાંધકામની સમયમર્યાદા ટેન્ડર જોગવાઈ મુજબ વર્ક ઓર્ડર આપ્યાથી, એટલે કે વર્ક ઓર્ડર આપ્યાથી ઓગણચાલીસ મહિના મુજબ તારીખ એકત્રીસ બાર ત્રેવીસ સુધીની તથા સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ નંબર અગિયાર તારીખ બાર છ ચોવીસથી સાત પચીસ સુધી વધારી આપવા માટે લિખિત પત્રથી વિભાગને રજૂઆત કરવામાં આવેલ છે. વર્ક એજન્સી દ્વારા કરવામાં આવેલ રજૂઆત પૈકી આ કામને ટેન્ડર કરવા, પીજીવીસીએલ દ્વારા ઓનલાઈન એસઆર નંબર આપવા, ઓનલાઈન કોટેશન ચાર્જ જનરેટ કરવા, ઓનલાઈન કોટેશન ચાર્જ ભરપાઈ કરવા, ટેસ્ટિંગ રિપોર્ટ ભરવા, જેની અસર બાહ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ ઉપર થનાર છે, એટલે કે અંડરગ્રાઉન્ડ કેબલિંગ તથા બાહ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો શરૂ થઈ શકે તેમ માટે વ્યક્તિગત pipe nature gas L P N G connection માટે ગુજરાત ગેસ કંપની સાથે સંકલન કરી ગેસ કનેક્શન અંગેની કામગીરી વર્ક એજન્સી દ્વારા કરવાની રહેતી.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી મળી હતી, જેમાં સૌ પ્રથમ આ દેશની અંદર જે આતંકી હુમલો થયો છે, જેમાં પહેલગામમાં જે મૃત્યુ પામ્યા છે અને એમાં પણ ભાવનગર મહાનગરના વસવાટ કરતા બે વ્યક્તિઓનું મૃત્યુ થયું છે, તે દુઃખદ ઘટના છે. અને આ દુઃખદ ઘટના જે સદગત આત્મા છે એને શાંતિ માટે બે મિનિટનું મૌન મૌન પાળી સ્ટેન્ડિંગની શરૂઆત કરી હતી. આમાં કુલ ત્રેવીસ તુમારો મૂકવામાં આવ્યા હતા, જેમાં એક નંબરનો તુમાર એટલે કે સિત્સર આવાસ યોજનાનું કામ જે છે એની સમય મર્યાદા વધારવા માટેની દરખાસ્ત તંત્ર દ્વારા કરવામાં આવી હતી, જે બે વખત તંત્રએ આની સમય મર્યાદા વધારી દીધી છે. મૂળ સત્યાવીસ મહિનાનું કામ સમય ટેન્ડર વખતે થયેલું, ત્યારબાદ કોરોના અને અન્ય પરિસ્થિતિ, તાવતે વાવાઝોડું આને ધ્યાનમાં રાખી બાર મહિના બીજી વખત સમય મર્યાદા વધારવામાં આવી હતી, ત્રીજી વખત દસ મહિના વધારવામાં આવી હતી. કુલ જોવા જઈએ તો ઓગણ પચાસ મહિનાનું કામ જે તે વખતે આપણે મંજૂર કર્યું હતું. હજી પણ સમય મર્યાદાની વધારો માગવામાં આવ્યો હતો, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીમાં ગહન ચર્ચા થયા બાદ સભ્યશ્રીના રિવ્યુ અને તમામ અધિકારીઓ સાથે પરામર્શ કર્યા બાદ કોઈપણ જાતની સમય મર્યાદા નથી વધારતા. આગામી દિવસોમાં ઝડપથી આ કામ પૂર્ણ થાય અને આ કામને ગતિ મળે, લોકોને ઘરનું ઘર મળે, એના માટેનું અધિકારીઓને સૂચનાઓ આપી છે. આ ઉપરાંત એક કરોડ ને એંસી લાખના ખર્ચે જે નાના મોટા વિકાસના કામો છે એને પણ મંજૂરી આપવામાં આવી હતી. અધ્યક્ષ સ્થાનેથી જે મેયર કાઉન્સિલિંગમાં જે ફી ભરવાની હતી ત્રેવીસ હજાર રૂપિયા, એ મંજૂર કરવામાં આવી છે. આ કામોથી ભાવનગરની ગતિમાં વધારો થશે. આ ઉપરાંત અન્ય કામો માટે પણ ચર્ચાઓ વિચારણાઓ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ભાવનગરમાં ચાલી રહેલા કામો ઝડપથી પૂરા થાય એના માટે અને વાર્ષિક ભાવો પણ જે મંજૂર થાય છે એમાં પણ સમય પહેલાં વાર્ષિક ભાવની દરખાસ્ત કરવામાં આવે અને ત્યારબાદ જ આગળનું કામ થાય એના માટેની સૂચનાઓ આપી છે. ભાવનગરના વિકાસના રોડમેપમાં લોકોની સુખાકારીમાં વધારો કરવા માટેનું કામ ભાવનગર મહાનગરપાલિકા કરી રહી છે. આગામી દિવસોમાં વધારે કામોનું મંજૂરી મળે એના માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.